Vadodara ની નવી કલેક્ટર કચેરી ખાતે જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના નેજા હેઠળ ખેડૂતોના પાકના નુકસાનના વળતર માટે જિલ્લા કલેક્ટર કચેરી તથા વાઘોડિયાના ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરી. કમોસમી વરસાદથી થયેલા ખેડૂતોના પાક નુકસાનનું વળતરની માંગણી સાથે જરોદ પ્રગતિશીલ ખેડૂત મંડળના નેજા હેઠળ ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ પાકને થયેલા નુકસાનનું વળતરની માંગણી સાથે જિલ્લાની નિવાસી કલેક્ટર તથા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે વાઘોડિયા તાલુકાના જરોદ, પાંચ દેવલા, અભરામપુરા, લીલોરા, પાલડી, કામરોલ વિસ્તારમાં ખેતરમાં મોટાભાગે ડાંગર, એરંડા, કપાસ, અન્ય પાકોનું નુકસાન થયું. આ અણધાર્યા વરસાદના કારણે ખેડૂતોને બહુ નુકસાન થયું છે. અમારા વિસ્તારમાં સર્વે કરાવી થયેલા પાકનું નુકસાનનું વળતર આપવું, જે ખેડૂતોએ પાક ધિરાણ લીધેલ હોય તે પાક ધિરાણ માફ કરવામાં આવે, તમામ ખેડૂતો નુકસાનનું યોગ્ય વળતર આપી ખેડૂતોના આર્થિક સહાય કરવી તેવી ખેડૂતોએ માંગણી કરી હતી. અને જો અમારી અમોને અમારા પાકના નુકસાનનું વળતર આપવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મામલતદાર કચેરીએ ભૂખ હડતાલની ચીમકી ખેડૂતોએ આપી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ખેડૂતો એકત્રિત થઈ આવેદનપત્ર આપી રજૂઆત કરી. ધારાસભ્ય ખેડૂતોને બાહેધરી આપી કે અમે તમારા પાકના વળતરના નુકસાન માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી છે અને ખેડૂતોને વળતર મળશે તેમ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજ રોજ અમે વાઘોડિયા તાલુકાના જરોદ તેમજ આજુબાજુના ગામોના ખેડૂતો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે અમારી માંગણી એવી છે કે ખેડૂતોને આ કમોસમી વરસાદના કારણે પાકને ઘણું બધું નુકસાન થયેલું છે. અમારી પરિસ્થિતિ એવી થઈ છે કે કુદરતને કેવું છે કે ન જાગી જાનકી કે કાલે સવારે શું થવાનું. અમારી પરિસ્થિતિ ખાસ એવી થઈ ગઈ છે કે જેથી કરીને અમને પાકને શું થયું છે નુકસાન એટલું બધું કે કઈ વળતર રૂપે શું મળશે સરકારી પાસે અમે આશા રાખીએ છીએ. અમારા જરોદમાં પ્રગતિશીલ ખેડૂતનું એક સ્કીમ પણ ચાલે છે, જેના અનુસંધાનમાં સરકાર સર્વે તો કરાવે છે પરંતુ એમનું વળતર મળતું નથી. તો અમે આશા રાખીએ છીએ કે અમને આવું સારામાં સારું વળતર મળે, ખેડૂતોની લોન માફ થાય, દેવું માફ થાય અને સાથે સાથે દરેક ખેડૂતોને એનો પૂરેપૂરો સરકારની યોજનાનો લાભ મળે એવી અમે સરકારને રજૂઆત કરીએ.
શું નામ આપનું આખું?
રૂપેશભાઈ એડવોકેટ.
નું કંઈક અહિત થતું હશે તો એ રિપોર્ટ જોઈ લઈશું અને એમાં કોઈ ખેડૂતને અન્યાય ના થાય એની જવાબદારી મારી છે અને તમે જરાય ચિંતા ના કરશો, બરોબર? એટલે તમે તો આ આવેદન આપવાની વાત કરી, એ પહેલાં ઓલરેડી સરકારે બધું નિર્ણય લઈ લીધો છે, વાત પણ થઈ ગઈ છે. પણ પછી અમુક લોકોને આવું જે કન્ફ્યુઝન હતું એટલે મેં કીધું ભલે ભાઈ તમારે મળવું હોય તો કલેક્ટરને મળી લો, કોઈ વાંધો નથી, અને આવેદન આપવું હોય તો એ આપો. એટલે આપ જરાય ચિંતા ના કરશો, તમને જ્યાં મુશ્કેલી હોય હું તમારી સાથે જ છું. અને તમારે મને ગમે ત્યારે બોલાવવાનો, તમારા લોકોએ મારા ઓફિસ સુધી ધક્કો ખાવાની પણ જરૂર નથી, બરોબર? તમે જ્યાં ખેડૂતો ભેગા થાઓ, જ્યાં તમને મુશ્કેલી હોય મને ફોન કરજો, હું આવી જઈશ.
જય જવાન.